લેવાનું ઘણો બેઠો ભાવે.
હાફ નીકળશે હાફ.
વિડીયો બંધ કરો.
કેમ શું તમારું મોઢું નહીં આવતું, ચહેરો નહીં આવતો?
તમારા કાકાનું લીધું રાખશું ભાઈ મુગા.
ઓય
હા,
મુકો કે તમારા અમારા લેવા જેવે જો.
હવે તો રાખે ને થોડું થોડું.
હવે કદાચ હાવ કે પછી એવું ના રખાય,
આ શું તો પેલા કે આ ડમરું, આ ડેકલો,
હા, વાત સાચી. થોડુંક તો હોય તો હવે કોક.
માણે ખરી કોઈ જાણે કોઈ
હા,
આ તમે જાણો ભાઈ,
થાય.
ભાળે કોક માણસ કઈ
આ ઉમાંથી થાય રે.
હાફ નથી,
તાર વિડીયો ઉતારે છે મુગા.
આપ નથી.
હાફ નથી.
હાથ નથી તો હમી
તો શું હે?
આ તો ડુગડુગીઓ વાગે એટલે ડુગડુગીઓ વાતો ને.
હાથ તો નહીં હાથ હાથ તો પપ્પા કાકો ઇંતર રાખતા.
પેલું અંતર બીજ લઈને આયા ને Not on બીજ પબા ઘણું કરતા.
ભાઈ તો ભાઈ એ કન રહી ગયું ચમ.
કબૂતર.
કબૂતર હતા, ગોળા કાઢતા, ફૂલ્યું કાઢતા.
અને અત્યારે વજન ઉપાડે, મને કીધું 10 કિલો બાજરી અહીંયાથી હાલે છે બોલી, તો પછી મારે ઉપાડવાનું મોખું થાય ને.
આ તો બસ હે
આ ડોહો તો એક બાજરી નતો ઉપાડતો, કોઈક સમય ઉપાડતો એને મેલવા હાલતો હતો ને મને કેમ મેલવા હાલે?
ના મેલવાલા
અમી નથી અમે આપણે કોક ભાવ તો.
હવે એના માથે
અમે ભલે બેઠો ભાવ.
હવે આ લીટી એક એના માથે લીટી તાણી બા.
અમે બે ભાવ.
હવે લીટી તાણી ગોરધનભાઈના ગળામાંથી એક ફૂંક મારું એટલે આ ચપટી માટેલી હો દાનો સિક્કો બનીને તૈયાર થઈ ગયું મારા બાની બા.
બેન ચીકો બને લેરો થોડાક બનાવી બનાવી હાલ તો મૂકે વધારે
હવે એના માથે કદાચ એના માથે કંકુ ડોસીની ડાબડી ફેરવું, એના માથે કંકુ ડોસીની ડાબડી ફેરને એના માથે ચપટી માટી નાખું.
તો શું લેવા ફરી દે.
આ ચપટી માટી નાખીને અડધી શેટી એ આ તોડી નાખી એટલે ડબલ થઈ ગયો. જુઓ.
ડબલ થઈ ગયા.
બેઠા એટલે બે ગયા.
પણ તો મુકે તો વાવડું બોલે કને વાવડે હીકડાય વહુએ
આ ક્યાંની વાવડી આવો?
ભાઈ
વહુએ વહુ તમારે તો બજારની ના
હમ
આ તો મને આવડે, આ તો મને આવડે.
આવે.
બરો બસ બસ તમારી પાસે હેડે.
અમારે તો ધોકા લઈને આવે છે પોટ.
એ ના
પછી એના માથે
બરો બરો બરો
બધું શીખડે મારે
એક કાળા ઘોડાની નાળ ફેરવું.
બરો બરો બરો
અડધી બે ક્ષેત્ર.
જો શું છે? હવે આ 1 2 3.5 આ તોડી નાખ્યું એટલે ડબલ થઈ ગયું.
છે ભાવ ના મેલે તમારે
જુઓ
છે હાથમાં
હે
આટલા તો ઘણા થઈ ગયા બધા, ઘણા તો
100 રૂપિયાના બનાવતો હતો.
હર ફસ.
અડધી
બધા જતા રહી ગયા.
હવે જો હવે આ રૂપિયા વાળો હાથ છે તમને 5 આંગળી ખિસ્સામાં, ત્રણના 100 થઈ જા, ત્રણના 100 થઈ
હાથમાં ભરે ચડી ગયો તો.
બરો.
જા, બધા જુઓ એવો માણસ ત્રણના 100 થઈ જા. જોઈ ગયો? ઓહો, એટલે આ તો પણ ભજન ગાતા હતા. એટલે હવે જાતો રે, તારે કે જાવ તાજમહેલ હોટલનો ચા પીવા આસ્તે આસ્તે.
હર ફસ એક અને આ છોકરાની ચંડીમાં એક જાતો હતો.
ના ના, વાત આવી ગઈ.
ના બસ હા, પણ અહીં ઠંડી જ નેર છે.
પાણી કોઈ તળી શકતા.
એટલે આયો તો ને.
હે?
અને ચડ્ડી પર આયા તો ને. એ તો હશે.
ન્યા.
બધા હશે.
જા તો ખરી હવે ખાલી.
હશે તો ભેગો ને યાર.
પકડી લીધો.
મોટા થઈ ગયા તરત લઈ આવતો હવે.
હવે જાતો રે ગોરધનભાઈના ગલામાં હર ફસ.
જી જી.
તમને કોઈ ખબર પડતી નહીં. હવે તમે પકડો તરત તરે. હવે
શેર મત કરો.
પછી નહીં.
પૈસા ના જાય તો ઠાકોર કરે.
હવે આગ લગતીમાં ગણશે.
એક સિક્કો જઈ જતો.
ઓય બહુ હોટ આડે છે.
થઈ જાય, જવાન ખાય છે તો ડૂબો થઈ જાય.
એકદમ ભાવ મેં લગતી છે ને પેલા લગતી છે બીજું કોઈ આ કલાક ઉડી.
કામરૂ મલા ઉંદરડું હોર આંખ
હા.
અને બધી રીતને હવા કરી દે અને ખાવું ખાય ને બહુ કાઢે હાથમાં નાખે.
હા, એ તો વાત સાચી છે, કાઢે જ છે. આવું કાઢ તો ગોળે.
અને હું ખાઈ જાઉં તો મારી ભાભીની માં મરી જાય. હવે આ જુઓ, પેટમાં નાખું તો પેટ તૂટી જાય, ગળામાં નાખું તો ગળું તૂટી જાય.
લાગે પપ્પા કાકા ને કીધું રોજ.
આવશે.
આખું ભલે શું કરે?
તમે ગાડીમાં હતા ને? તમે હાથ લાંબો કર્યો હતો, મેં કીધું.
એટલે અત્યારે હું ગયો તો ઓલો ભાઈ કને
મેં કીધું કે કોણથી ભાઈ
ભરતસિંહ બાપુ ગયા ને? ગામમાં નથી રહેતા ભરતસિંહ બાપુ.
હોવા બળે છે.
ભરત હું ગયો. હવે જુઓ છે મોઢામાં માણાને મોઢો તો દાંતો નાનો જ પડે.
કોઈ નહીં.
ગોળા જઈને ગાડી આવડે મોટો.
એ તો કરશે ફૂલભાઈ.
હે.
એ
નહીં નહીં, બિયા બિયા.
આ ડુપ્લિકેટ હાથ લાવો.
મત કર.
આવો હાફ
આ તો ખબર છે લે કોઈ. આપું.
તે થોડું કાઢવું પડે છે. હજી એક તો આવડતું નથી.
કોનથી કદી ના કાઢ્યા.
<laughs> કેટલું થાય?
શું કરે?
પાછો ઘટમાં આવે છે.
નહીં ના, નહીં ના, હાપુ નહીં ના.
હમ.
નરિયો આવ્યો નહીં ભાણવા.
હમ.
હાપુ
કાળું છે રે.
હમ.
થૂક ન ઉડે.
ત્રણ બે, અરે ત્રણ બે.
કરતા આવડા મોડા ડેન્જર.
નહીં ના.
હીરા છે વહીની.
હમ.
ગટી તો પાછા.
એ તો 5 મહિના
સડાઈ કેમ ન સડાય?
ઈવારો.
પકોડી પેલી પડી.
ને મુગા આ કે બાબા શું વારા ડબલી શું?
ભરાઈ જતી છે ને કાઢી કાઢી.
દાબી જગ્યા છે.
સામાનની.
વાહ વાહ, જો બધા તમારે હાપુ જ રહી ગયું. મારા છોકરી લઈને બેઠી હતી લે.